મહત્વના સમાચારોની જો વાત કરીએ તો અંકલેશ્વર ખાતે ખેડૂતો માટે જાણે કે પડ્યા પર પાટા જેવો ઘાટ ઘડાયો છે. કુદરતના મારથી ત્રસ્ત ખેડૂતો પર હવે માણસનો માર. પહેલા કુદરતે થપાટ મારી, હવે વીજ વિભાગની થપાટ પડી છે. વાવાઝોડામાં પડેલા વીજ થાંભલા હજુ તે જ હાલતમાં પડી રહ્યા છે, ત્યારે પડ્યા પડી ગયેલા થાંભલા રિપેર ન કરતા ખેડૂતો પરેશાન થયા છે. ઊભા પાકને વીજળી વિના વિખેરાતો જોઈ ખેડૂતોમાં રોષ ફાટી નીકળ્યો છે. ઉપરા છાપરી થપાટથી ખેડૂતોને આપઘાતનો વારો આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. પંદર દિવસથી જ્યોતિ ગ્રામ યોજના યુક્ત ગામમાં લાઇટ નથી. અંકલેશ્વરના સુરવાડી ગામમાં પંદર દિવસથી વીજળી જ ડૂલ છે, તો ખેડૂતો કેરબા ભરી પિયત કરવા મજબૂર બન્યા છે. કંટાળેલા ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. સાથે જ આત્મવિલોપનની પણ ખેડૂતો ધમકી આપી રહ્યા છે.
હું યોગેન્દ્ર પટેલ, સુરવાડી ગામનો ખેડૂત છું. છેલ્લા વરસાદ પડ્યા પછી આજે દસ પંદર દિવસ થયા, વીજળીનો કોઈ ઉપાય અહીં થયો છે નથી. થાંભલા પડ્યા છે, વાયર તૂટ્યા છે, એ લોકોને બધી ખબર છે, તે છતાં અહીંયા કોઈ પણ ટુકડી આવતી નથી. કાલે છેલ્લી રજૂઆત અમે ચાવડા સાહેબને કરી કે સાહેબ, અમારા ગામમાં થાંભલા પડ્યા છે, વીજળી વાયર તૂટ્યા છે, તો તમે ટુકડી મોકલીને ઊભા એ વીજળી ચાલુ કરો. તો એ સાહેબે એવું કે હું કાલે જ ટુકડી મોકલું છું તમારા માટે, બરાબર. હવે અમને ખબર નહીં કે કાલે ટુકડી આવવાની છે કે નથી આવવાની. આજે હવે ટુકડી નહીં આવી એટલે અમે જીબી ઓફિસ પર ગયા, તો અહીં જોયું તો રજા. એટલે અમને ખબર પડી કે સાહેબ બે દિવસ અમને ગોળ ગોળ ફેરવી ગયા.
તો કે અમે વારંવાર રજૂ કરી છે, થાંભલા પડી ગયા છે, વાયર તૂટ્યા છે. આપણને બધાને ખબર છે કે પંદર દિવસ પહેલા વરસાદનું માવઠું થયું ત્યારે અમારા ખેડૂત લોકોને નુકસાન થયું, ત્યાર પછી વાવાઝોડું આવ્યું તેની અંદર નુકસાન થયું. ત્યાર પછીનું જોઈએ તો આપણને ખબર છે કે ડુક્કરનો ત્રાસ છે. આ ચારે બાજુથી ત્રાસ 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 જ છે ભાઈ. અને તેની અંદર પણ જે આ કુદરતનો ત્રાસ તો અમે માની શકીએ છીએ, પણ આ માણસનો ત્રાસ અમારે શું કરવાનો? અને જે બી હાલમાં વારંવાર અમારા ખેડૂતો રજૂઆત કરવા જાય છે, કોઈ ઓફિસર સાંભળવા તૈયાર નથી. અને જ્યારે અમે એને કહીએ છીએ ત્યારે કે ગાડી નીકળી છે, આ ગયા છે, ફણે ગયા છે, ઢીકણે ગયા છે, પણ એ અત્યાર લગીને આવ્યા નથી. અને તમે જોઈ છે હમણાં જે પરિસ્થિતિમાં અમે ઊભા છે એ ખેડૂતો બધા ભેગા થઈને એક ચેનલ પર આપ્યું છે કે ભાઈ આનું શું કરવાનું અમે, કારણ કે એક સમસ્યા બહુ મોટી આવી છે. અને આવી જ પરિસ્થિતિ રહે તો અમારા ખેડૂતો ક્યારે કઈ કે આત્મહત્યા કરવાનો નિર્ણય લઈ લે, કારણ કે માણસ પાસે ખર્ચો કરે અને પછી જ્યારે દવાવાળાનો ફોન આવે, ખાતરવાળાનો ફોન આવે, બિયારણવાળાનો ફોન આવે તો અમે શું કરીએ?